એલસીબી પોલીસે ખરચ ગામ પાસે ક્રિસ્ટન એલ્યુમિનિયમના શંકાસ્પદ 3740 કિલોનો જથ્થો ઝડપી પાડ્યો હતો. પોલીસે બે બોલેરો ગાડી અને એલ્યુમિનિયમ સેક્શન અને કેબલ મળી 17.32 લાખ રૂપિયા ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કર્યા હતા. બે ઇસમની અટક કરી જથ્થો ક્યાંથી અને કેવી રીતે લાવ્યો તેમજ તેના જરૂરી આધાર પુરાવા અંગે પૂછપરછ શરૂ કરી હતી. ભરૂચ એલસીબી પોલીસની ટીમ મિલકત સંબંધી ગુના અનુસંધાને હાંસોટ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે ખરચ ગામથી પાંજરોલી ગામ તરફ રોડ બાજુમાં ક્રિસ્ટોન એલ્યુમિનિયમ કંપનીમાં બે બોલેરો ગાડી બિલ વગર ભંગાર ભરીને આવેલ છે. જે ચોક્કસ માહિતી આધારે એલસીબી પોલીસે સર્ચ કરતા બે બોલેરોમાં 3740 કિલો એલ્યુમિનિયમ સેકન્સ અને કેબલનો જથ્થો મળી આવ્યો હતો. જે જથ્થા અંગે જરૂરી આધાર પુરાવા માંગતા બંને ગાડીના ચાલકોએ ગલ્લા તલ્લા કરવા લાગ્યા હતા. જે આધારે પોલીસે બે બોલેરો કિંમત રૂપિયા 6 લાખ અને બે મોબાઈલની કિંમત રૂપિયા 10,000 અને ભંગારનો જથ્થો 11.22 લાખ મળી કુલ 17.32 લાખ રૂપિયા ઉપરાંતનો જથ્થો સીઝ કરી સુરત ખાતે રહેતા ઇકરામ નૂરમહમદ અલવીર અને વસીમ ખાન નામદા ખાન પઠાણની અટક કરી હાંસોટ પોલીસ મથકે ગુનો નોંધી આ જથ્થો ક્યાંથી અને કોની પાસેથી લાવ્યો એ અંગે વધુ પૂછપરછ શરૂ કરી હતી.